ક્રિમ ફાર્મા નો શુભારંભ કરવામાં આવ્યો છે આરોગ્ય આરોગ્ય અને ઉપચારની દિશામાં નવી ઉડાનની ની થીમ હેઠળ ક્રિયમ ફાર્માનું નું સત્તાવાર લોન્ચિંગ થયું છે

દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાના વિઝન સાથે આગળ વધી રહ્યું છે કંપની વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં સમગ્ર ભારતમાં દરેક શહેર નગર અને ગામ સુધી દવા ઉપલબ્ધ કરાવવાનું તેમજ પાંત્રીસોથી વધુ પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારના અવસર ઊભા કરવાનું લક્ષ્ય ધરાવે છે આજે અમારા એસઆર કે ફેમિલી માટે બહુ મહત્વનો દિવસ છે કારણ કે ન્યૂ જનરેશન થર્ડ અને ફોર્થ જનરેશને નવા સાઇડ બિઝનેસ માટે ક્રિયા ફાર્મા કંપની ચાલુ કરી અને બિઝનેસ ચાલુ કર્યો છે અને મને વિશ્વાસ છે અમારા રોપેલા સંસ્કાર ઉપર વિશ્વાસ છે કે આ કંપની પણ એસઆર કે ની જેમ મોરલ વેલ્યુ સાથે એથિક્સથી કામ કરશે અને વધારેમાં વધારે સમાજ ઉપયોગી સમાજને કેવી રીતે એમાંથી ફાયદો થાય અને જે દવા છે એ ખોટી ન બને અને મોંઘી ન બને અને ક્વોલિટીવાળી બને એવો ખ્યાલ જરૂર રાખશે કારણ કે અમે એ લોકોને આ પહેલેથી સમજાવેલું છે કે આપણે પૈસા કમાવા એ બાય પ્રોડક્ટ છે આપણે ખરેખર જીવનમાં જિંદગીમાં આવ્યા તો એથિક્સથી મોરલ વેલ્યુથી જીવવાનું છે એટલે બહુ આનંદ છે કે આ અમારા દીકરાઓ આજે આ નવું સોપાન ક્રિયામ શરૂ કરી રહ્યા છે ધન્યવાદ